હેલો મિત્રો, કેમ હો બધાય? બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. અટાણે જો વાગ્યા હે હાઈના હાથ ને અમે મમ્મી દીકરી થઈ ગઈ હે તૈયાર ને અમારે જવાનું છે આજે ગુજરીમાં બકાલું લેવા. ને આહાના જો અહીં કરે હે નાસ્તો મોબાઈલ જોતા જોતા. ને આજ છે ને હતો શુક્રવાર, ત્યાં છવાની હે ને લાઇટ નથી, તો અટાણે આવી. એટલે આમ બપોરે લાઇટ તો આવી ગઈ હતી પણ ડીમ લાઇટ હતી, પણ પછી રૂંઢે હે ને ફૂલ લાઇટ આવી. ને શું કહેવાય, ને મારા ફોનમાં હે ને ચાર્જિંગ નહોતું, તો મેં છે ને બ્લોગ પછી હે ને શૂટ ન કર્યો આજ શુક્રવારનો. અટાણે લાઇટ આવી, ફોન ચાર્જિંગ કર્યો ને પછી હું હાલો હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. ને અમારે જવાનું છે બકાલું લેવા, તો આહાના પપ્પા હમણાં આવતા જઈએ, એ આવે ને પછી અમે જાય બકાલું લેવા.
મમ્મી, એટલું બધું કઈ પૂરું કર્યું?
આહાના ખાય છે પપ્પુજી. તો જો અટાણે વાગ્યા હે 8:45. અમે આડી ગુજરીમાંથી આવ્યા, બકાલું લઈ આવ્યા ને બકાલામાં આહાના લીધા બોર. શું કરે બેન? આહાના બોરને ઘરમાં ધોયા, ટોપડી ભરી.
મારી ટોપડી.
ટોપડી ક્યાં? એ તો મને દેખાય. પાણી કેટલું ઢોર્યું?
પાણી કેટલું થયું?
કેટલું ઢોર્યું?
થોડુંક જ.
તો જો આગળ બકાલું લઈને આવ્યા ને ત્યાં તો પછી હે ને અંધારું હતું તે પછી વિડીયો ન ઉતાર્યો. અંધારામાં કામ જોવું, અંધારું તો તમારે ઘેરે હોય. ને જો બકાલામાં અમે લઈ આવ્યા હે ટમેટાં, આદુન, આમાં છે ભીંડા,
મમ્મી.
આ છે ઓરાના રીંગણા.
મમ્મી, કેવું ગઠાયું?
આમાં છે વાલોર, વાલોર જ કહેવાય લગભગ. હા, વાલોર જ છે.
હવે કેવું લાગે હવે?
પાછી અમને સડકવાની શીંગું જડી ગઈ હતી, લઈ લીધી. તૂટી જાય દીકુ. આમાં હે ધાણા, લીલી ડુંગળી ને મેથી.
મમ્મી, હવે કેવું લાગે સજાવું?
બોરને સજાવ્યા પાણીના ગ્લાસ ભેગા. હવે પાણી ટોપડી હે ને બારોબાર નાખીએ સાની મુની, જવા દે. આવ્યા ભેગી હા ને ટીવી ચાલુ કરી લીધી હે. ને હું બકાલું કહું હવે હે ને હું ફ્રીજમાં રાખી દઉં તો અઠવાડિયાનું નિરાત, હવે અઠવાડિયા સુધી ઉપાધિ નહીં હવે બકાલાની. આ શુક્રવારથી આવતા શુક્રવારે હવે લેવા જવાનું. તો બકાલ લઈને ચાકડી આવ્યા ને હવે હું વિચાર કરું કે હું રાંધું, પણ કહું મેથીની ભાજી આવીને તો ભજીયા બનાવી નાખીએ કા બેન?
ભજીયા કરવા.
ને બકાલું ફ્રીજમાં રાખી દઈએ, ગોઠવી દઈએ. તો જો અહીંયા તેલ કાઢીને રાખ્યું છે ને અહીંયા લોટ ને મેથી ને ધાણા ને બધું મસાલો તૈયાર કરીને રાખ્યો. આ છે પાણી ને આ છે મરચાં. તો બધું તૈયાર કરીને રાખ્યું છે. આહાનાના પપ્પા આવે ને તો પછી ગરમ ગરમ ભજીયા ઉતારીને અમે ખાઈ લઈએ. ને આહાના કરે છે લેસાન ખૂણામાં કરીને.
લાઈટ.
હું આવ્યા તમે?
જવાય.
અહીંયા આવતી રહો. એ હું તારા હાથથી ગરવા જ ભજીયા કરવા.
હા, જે ભજીયા કરે ને તે ગળા ભજીયા કરવાના.
હા ઓ, તો પછી આ ભજીયા કોણ ખા?
હજી આ ભજીયા મરચાં નાખવાના બાકી છે. તારા હાટુ મોરા જ ઉતારી નાખવાના.
જો જો, આ મરચા આવી આવી રાખે ખાવાના તારે.
આ તાર પપ્પાને ખવડાવવાના હે મરચાં. હા ના.
હે આની.
મમ્મી, પપ્પા મમ્મા મિક્સરમાં ભરી જ્યુસ મને પપ્પાને પીવડાવી દેજે.
એટલે કેનું મરચાનું જ્યુસ?
હા હા.
આ પેલા હે ને મોરા ભજીયા કર્યા ને પછી એને મરચાં નાખવાના હે.
જોઈએ ને કે નહીં, જો આ એક મરચું ખાધું એમ તે.
ના, મુજી કાલ પૂછડું ખાઈ જો, આ પૂછડું.
ક્યાં પૂછડું?
હારું.
આના ખાલી પૂછડું જ ખાય. કંદોઈ બદલી ગયા. આહાના પપ્પા ભજીયા ઉતારે. તેલ ના ઉડે, તેલ નહીં ઉડે, પણ આ હે ને આ બધી ટીપા પાડીએ તમે.
અરે હું બેસી મને લાગે.
આની
હા.
હાલો.
ના હો.
આ ના પપ્પા ભજીયા કરે. હાલો,
આ પેલા
આહાના તેની ડીશ લઈને બેહી ગઈ.
જોઈ લેજો હો, બરાબર છે ને?
બરાબર જ છે.
हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन दबाएं।
આયુ.
તો અટાણ જો વાગ્યા હે 11. પપ્પાને ચીકન મોડું થઈ ગયું ને અમે બનાવ્યા ભજીયા. તો આહાના આજ મોરા ભજીયા ઉતારી દીધા ને તો એ ખાવા બેસી ગઈ છે.
મને સોસ દે.
હે સોસ હાલ્યો,
સોસ ये लीजिए, घी में झींगालू लगाया हुआ मस्त खाखरा. हाँ, ये लीजिए.
ધીમું રાખ થોડુંક આહાના. ને અહીંયા આહાનાના પપ્પા લઈ ગયા હે રસોડામાં. ભજીયા ઉતારવાનો શોખ સડ્યો આજ. બસ હવે અને એક જ ઓલામાં પૂરું કરી દીધું.
અરે ભજીયા થઈ ગયા.
અર
ભજીયા આમ ઉતારાય.
પણ તેલ ઠરી ગયું અને આજ પતાવી દીધા ભજીયાનું. આવી બન્યું આજ. અર
તમે કેટલી કરી લ્યો હોય છે યાર.
અડધી ટોપડી ભરી હતી, તેલ મૂકીને આખી હે ને ભજીયા મૂકી દીધા, તેલે ઠરી ગયું. બસ હવે.
બસ થઈ ગઈ, થઈ ગયું. આમ કરાય ભજીયા.
આ ભજીયા, આ ભજો કરી નાખ્યો. આજ અમે બે થઈને ભજીયા ઉતાર્યા. મેં એક ઘાણો ઉતાર્યો, આના હાટું મોરો ને એક પપ્પાએ એના ઉતાર્યો. આખે આખો મોટો બધો, બધા છૂટી ગયા છે.
એકેય ના છૂટી જાય, જો બધાય ફરે જો.
કર્યા ન હોય, કોક કરતા હોય તો જોયું તા હોય ને.
આપો એટલે જ ને, જો જો.
હું એટલે જો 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 હું આમ કરું.
જો બધાય અલગ અલગ રખડે જો.
રખડે, અલગ અલગ રખડે. થાળીમાં અલગ અલગ રખડે તો સારું ને, બધા ભેગા જ રહીએ.
ના ના, જો આ એવડા એવડા ફૂલે જો.
એની જગ્યા ઘટે હવે.
કેમ બાકી?
કેમ બાકી? હું કેમ બાકી? એ કઈ નહીં પાકે, બગાડી નાખો આખો ઘાણો. શું મજા આવી એવી?
અરે ન હું પાકે.
તમને એમ કે ઝટ પતી જાય.
તને ન ભાવે તો મને કહેજે, બસ પાછા બનાવી દે.
ભાવેથી લોટ તો મેં બાંધ્યો, મને તો ભાવે ને.
પછી આમ બનાવે તમે એટલે જરા જરા નાખો એમાં કેને મેળ આવે?
હા, કોઈને મેળ ન આવે.
તો
તમને જ આવડે બધું. મારી ભૂલ થઈ ગઈ, હું ભજીયા શીખીને આવી.
જો જોઈ લે, જો હાલે, જો એવડા એવડા એક એક ભજીયા થવા દે જો. કેવડા કેવડા હે જો.
કેવડા કેવડા, અંદર લોટ નો પાકે શું કામનું? ગેસ ધીમો રાખો. ગેસ ધીમો રાખો, નહીં પાકે.
ધીરો
ધીમો રાખો.
ધીરો ધીરો જ છે, ધીરો જ છે.
આજ છે ને ભજીયા કજીયો કરાવી ગયો મારા ઘરમાં, મને એવું લાગે, કારણ કે મારો થોડોક પારો તો હલી ગયો, એને ટોપડી ઊંધી વાર દીધી એટલે અડધી ટોપડી ખાલી કરી નાખી. થોડોક પારો તો સડી ગયો ને હવે
હવે એમાં કલાક, એ કલાક એક કર તું એક ટોપડીમાં, બરાબર? આ 2 મિનિટ થાય એક ટોપડીમાં, એમાં હું અહીંયા વાર લાગે?
એમાં પછી આ બધીમાં ટીપા પાડ્યા ચણા લોટના.
દીપાભાઈ આવો ભાઈ, એમાં આ પાડવી પડે.
એક તો મેં કાલે ઓરો કર્યો તો તે અડધો ગેસ એમાં પતાવી દીધો ને આ જહાનાના પપ્પાએ ચણા લોટથી પતાવી નવરાવી દીધો ચૂલાને. હા બેન, શું જોઈએ? અડારી. હાલ.
કેમ બાકી જો ખાવા મહિના ને જો ન હું પાકે.
તેલ ઓછું ને ભજીયા જાજા. હવે ભજીયા તેલમાં તરાય કે તેલમાં ભજીયા તરાય કે ખબર નથી પડતી. કોણ કીને તરે ને એ જ ખબર નથી પડતી.
તેલ તો ઠરી ગયું.
એ ઠરી જ ગયું. તેલ ઠરી જાય ને તો ભજીયું અસલ ન થાય, ખબર પડે?
નહીં, એ ખબર પડતી હોય તો અમે આવી હોય તો ન દુકાન રાખીને બેઠા હોય કે ભજીયાની.
એટલે જ બાલદાદીની દુકાન કરી કા?
હા, એટલે જ વાળાની દુકાન કરી.
ભજીયા ભજીયાની રેકડી ન કરી. ભજીયાની રેકડી કરીએ તો કોઈ ખાવાય આવત નહીં.
તો ઠરેલા ભજીયા કોણ ખાવા આવે? ત્યાંથી કે આ તો ઠરી ગયા.
હા. ભજીયાની રેકડી લાયક નથી, બીજું કઈ નહીં. આ ભજીયા થઈ જાય ને પછી જીકા રૂમાલ લઈને આ બધું સાફે કરી નાખજો.
હા હા, ચોખ્ખો ચણા.
ભજીયા કરવાનો શોખ જાગ્યો હોય ને તો પછી આ સફાઈ કરવાનો થોડોક શોખ રાખાય. રાતા રાતા ને કારા કારા ને ભજીયા કઈ કઈ પ્રકારના થયા ખબર નથી પડતી.
લે, આહાનંદ જોવા વળી.
આનંદ ભજીયા જોવા. ભજીયા હે કે કબાબ હે?
એટલે જોજે પછી ખાજે પેલા હો.
આ ક્યાં એંગલથી ભજીયા લાગે? પણ ભૂલ થઈ ગઈ. એમ રાખો માં, એમ રાખો માં, પડી જાય, ખબર પડે કે નહીં? ભજીયો નથી. જો વાગ્યા હે 11, 11 વાગે ખાવાનો વારો આવ્યો. એ પણ આવા બરેલા ને ઠરેલા ને ભજીયા ખાવાનો વારો આવ્યો.
મારે ભજીયા મીઠા.
પપ્પાએ બનાવ્યા હે આજે. નાના તો અડધું ખાણું પૂરું કરી લીધું, એને લાગે હે ટાઈટ. ને આજનો વિડીયો બસ આટલો જ. કાલે આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ને આહાના પપ્પા આજ કામે લાગી ગયા. આજ થોડુંક છે ને સર્વિસ થઈ ગઈ એના પપ્પાની. એના પપ્પા આજ થોડી થોડીને કામ કરે છે. તો આજનો વિડીયો બસ આટલો જ. પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.